Amreli નગરપાલિકા કચેરી બહાર એક બાઇક સળગી ગયેલું હતું. Amreli નગરપાલિકા કચેરી બહાર બાઇક સળગી ઉઠેલું હતું. અચાનક પાર્કિંગ કરેલા બાઇકમાં આગ ભભૂકી ઉઠેલી હતી. બાઇકની બેટરી નજીકથી અચાનક જ આગ શરૂ થયેલી હતી. બાઇકમાં લાગેલી આગનો લાઈવ વિડીયો સામે આવેલો છે. બાઇકની સીટ સહિત બાઇકના સ્પેર પાર્ટ સળગી ગયેલા હતા.